Navsari જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહની ફરીથી ભાજપ જિલ્લા પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવતા છાપરા રોડ ખાતે એમનો સન્માન સમારંભ યોજાયો હતો. છેલ્લા ચાર વર્ષથી Navsari જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે કાર્યભાર સંભાળતા ભુરાલાલ શાહને ફરીથી Navsari જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે નિમણૂક આપવામાં આવતા સમગ્ર Navsari જિલ્લામાં આનંદનું મોજું ફરી વળ્યું છે અને અનેક જગ્યાએ ભુરાલાલ શાહના સ્વાગત સમારોહનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે Navsari ના છાપરા રોડ ખાતે આવેલી શક્તિનગર સોસાયટી ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર રાકેશ પટેલ દ્વારા તેમના સન્માન સમારોહનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં છાપરા રોડ તેમજ આજુબાજુના વિસ્તારના હજારથી વધુ કાર્યકરો ઉપસ્થિત રહી જિલ્લા પ્રમુખ તરીકે ફરીથી નિમણૂક પામનાર ભુરાલાલ શાહનું ભવ્ય સ્વાગત કરી અને તેમના સમયમાં થયેલા કાર્યોને બિરદાવ્યા હતા.
આજે અમારા વોર્ડ નંબર બાર અને અમારા છાપરા રોડ વિસ્તારનું આ અમારા જિલ્લા અધ્યક્ષ આદરણીય શ્રી ભૂરાભાઈ શાહ સાહેબ જે પુનઃ નિયુક્ત થયા છે, તો એમનું સન્માન સમારોહ અમારા વોર્ડ નંબર બાર અને છાપરા રોડ ખાતે અહીંયા શક્તિનગર સોસાયટી ખાતે યોજાયો છે. અહીંયા હજારથી બારસો લોકો અહીંયા એમનું સ્વાગત કરવા માટે પધાર્યા છે અને અહીંયા આદરણીય ભૂરાભાઈ શાહ સાહેબ, રાકેશભાઈ દેસાઈ સાહેબ, અમારા પિયુષભાઈ દેસાઈ સાહેબ અને સમગ્ર જિલ્લાની ટીમ અને શહેરની ટીમો જે અહીંયા આવી છે એમનું અમે સ્વાગત કર્યું. ભૂરાભાઈ શાહ સાહેબનું સ્વાગત કર્યું છે અને અમે ઉમળકાભેર અમારો છાપરા રોડ અને વોર્ડ નંબર બાર આ સ્વાગત કર્યું છે. દરેક સોસાયટીમાંથી સર્વે લોકો અહીંયા પધાર્યા છે, એમનું પણ અમે સ્વાગત કરીએ છીએ. આથી અમે ભૂરાભાઈ શાહ સાહેબને અમે બધા એકઠા થઈ અને અભિનંદન આપીએ છીએ, કારણ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર અમારા વિકાસના કામો સતત કરતી રહે છે. એટલે અમે અહીં આનંદથી અમારા વિસ્તારમાં અમે એમનું અહીંયા સ્વાગત અને સન્માન સમારોહ કર્યો હતો.
Report, N T C News, Navsari.